અરે આઢું હારું, આજ તો કકોડા વેણવા છે. એટલે હમણાં પડ્યા હતા ને આઢુમાં ને આઢુમાં કકોડા ક્યાં જડતા નથી.
કાકા, ચમ તૈયાર થઈને ફરો રા?
એટલે તાર મા હારું કકોડા વેણો હરો પણ જડતો જ નહીં.
હવે ત્યાં હોય.
એટલે આપણી વાડે તો ઘણાય છે.
વેણી દાતો હશી.
એટલે પણ આઢું એ કકોડા મગાયા છે તો ગોચ ગોચ ગોચ.
ક્યાંય નહીં, મન તો દેખાતો.
હારું હેડ આગળ હેડો.
હેડો.
હમણાં જોતો રે. જા, એક કકોડો જડ્યો છે, કાંઈ વાંધો નહીં. આઢું કહે છે ને કઢી બનાવતું પરી ડોંગળી લાસીને બે.
હા.
અચ્છા હરો.
હેડો, અહીંયા લેતા તો મજા આવશે.
એ ગફુરજી, શું કરો હરા?
એટલે આ કાકડી કૂતરો.
એટલે પણ એ આ તો કોઠી બી નો વેલો છે, કાકડી ના હોય ના.
તો આપણે કોઠીબાનું શાક કરવું છે ને.
એટલે કડવો હોય તારી.
અત્યારે કાંઈ કરવાની, ખાવાથી મતલબ.
તારી કડવા હોય ને. હેડો, આવું છે મહેમાન ગતિ કરવા.
કેમણા?
એટલે મારા આઢુની જ આવું છે.
તો હેડો તાર.
હેડો.
હેડો તો પણ ઓલા પેથા દઈને લઈ જા ને.
એને કેવું છે?
હોય જ ને.
એટલે પણ આઢુન ફોન એ નહીં કર્યો.
એટલે આપણે લેતા હતા, ચા ફોન નહીં કર્યો ને?
ના.
તો લેતા હતા જ.
પછી આઢું કહે છે એટલે વગર ફોન કરે તમે આવતા રહ્યા તો.
તારની વાત તાર.
અત્યારે એકદમ ખોડસી છે, વરા પાય છે, ટ્રેક્ટર વાળા આવતો નહીં, શું કરવાનું? એટલે આ ગફુજી નુરસિંહજી કેમ આવેલા છે?
શું કરો હરા?
નુરસિંહજી.
શાંતિ છે?
હુએ.
આવું છે મારા આઢું ની.
આ દુનિયા પણ ઓલે ગાંડો હશે ને અહીંયા તો.
અહીં તો ગાંડો તો હોય જ ને.
પણ ઈ તો હેરાન કઈ લાગે છે ગાંડો તો.
એટલે લે હેરાન કરે. હેડો, આજ તો કકોડાનું શાક બનાવવાનું છે.
કકડો છે અહીંયા છે.
આ રહ્યું ને.
એક કકડે શું થાય?
એટલે આ ડોંગળી લાગશે વળી.
આ કકડો દેખાય ના એમાં તો.
ઈ તો ભલે ના દેખાતું. મેં કીધું આઢું ને કીધું છે કકોડા વેણી ના ઉહરો અને એક જ જડ્યું છે.
પણ તમે રાત આયા હોત તો? પણ તમે રાત આયા હોત તો એટલે ગાંડો હેરાન કરે છે.
ના હેડો, હવે અહીંયા જ આવું છે.
પણ 7 લાખ હોય તો આવી પડશે.
એટલે સાર તો કાલ લાખજો હવે.
એ તો આ તો ઓલો ગાંડે વખો પાડ્યો ને તો હાઢું નહીં, હવે શરમ નહીં રાખું પાહું.
ગફુરજી કેમ નહીં બોલતા?
એટલે મારો ભોણો છે.
ભોણો હોય તો અમારા ઘરે.
ભોણા અહીંયા કોઈ ના કહેવાય.
એવું.
આઢો,
અરે આડો, મારો આડો આયો આડો.
અરે આઢો, આઢું મારો દેવનો દીધેલ રે, આઢું મારો રખડલ ગમરે. આઢો
આવતારો આવતારો આડો. હે કપૂરજી,
આવ્યો.
આપણે કોઈ વેલ્યુ જ નહીં.
આ બે આ બધા વેલી જ નહીં, બે આટું ભેગા છે મરાયા.
હું તો કકુડા અલ્યા કાકડી વાણતો તો સારું.
ભણા, હા ભણા, હરકે ને.
આ તો ઉવે બે બે બે.
બેહો બેહો, એ પેથાથી બેહો.
પણ મહેમાન તમે ભાતાય નહીં.
એટલે આ તારા તારા રામ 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 રામ.
અલ્યા ઈ તો તારે ભૂલી જાય આઢું ભાળીને.
હા તારા રામ રામ. બે બે.
આટું ભાઈ ના ભૂલી જવાય ને.
એ આ તો લે લે.
ભૂલી જાય. બેહો
એટલે
એ રામ રામ.
બેહો કે પેથા
એ બેઠો લા, અહીં બેસ.
ખુરશીથી બેહો હમણાં. હા.
તમે આ બાજુ બેહો.
આઢું પાણી પાણી
એ ભીખા,
અહીં બેસ લા.
આ
ભીખા, પાણી પડતા પાણી.
હા. વાહ.
તમે મારો કકુડો લાવ્યો છો?
હે?
ઓય.
તું રમવા જા, બે વાગે.
પાણી ભરતા જા.
તમે બે રમ્યો.
આટું કન બે હું ઘડી. શું કે આટું બીજું? આટો તારા મહેમાન ને ઓળખ્યા ને?
આ પેથો દી છે અને આ ગફુર દી છે.
હા, એવું છે એમ?
ઓય, મારા પાકા ભાઈબંધ બે.
અરે વાહ વાહ,
એક નંબરનું લુખવાડ્યું છે, પણ તોય શું કરું?
એ તો હવે રહેવાનો હોય.
ઓય,
ઘણા દાડા આટું નહીં યાદ આવી.
તારી આવે ને મેં કીધું મારો આઢું શું કરતો હશે.
ના ના, સારું કર્યું, પણ તમે તો યાર ફોન કર્યા વગર આયા ને કટાણો આયા છો.
ચમ કટોણે?
હા, મોજ પૂછ્યો બેઠો પણ તમને ક્યાંથી કરે? ખાવા બાદ ખાઈને આયા છો?
ચમ લોટ નથી?
એટલે આ ડોશી જ નથી, લોટ તો ઈ પડ્યો ઘડશે પૂરો હાથે.
હે કપૂરજી, હેલવા આયા એને તો.
એટલે અમને ક્યાં આવડે છે? ક્યાં આવડે છે?
નહીં આવડતું?
ના.
ના ભીખા, પાણી લાય પાણી.
એ લાયો.
પેલું મારે હાટું ના લે, હાટું ના લે, તાર મહા ના.
લે.
એટલે આ પણ તમે મને લ્યો, તમે પેલા પીઓ.
મહા તમે પીવા ના પસ પીછે.
આ તો પાણી પીવા જેમ નહીં.
એવું એમ ઉભા રહો, પાછું હાલો. આને કોણ સમજાવે?
હેરાન ના કરતો એકેન હો.
વાહ વાહ.
અને આ તાર ભાઈ છે, ઓળખે?
આ માર ભાઈ મન છે.
હોવે, ભાઈ પણ ને ભાઈ કહેવાય.
હા ભાઈ, એ ભાઈ
આટલે પાણી શું થાય?
માસી એ ભાઈ શું કહેવાય?
એટલે ઈ પી ગયા
માથી એ ભાઈ.
માથી એ ભાઈ, માથી એ બોલે.
ભરતાય.
આ મહાત બધું જ પીધા.
એટલે બીજું ભરતા પટે.
હા, બીજું ફરતા જા, ફરતા ફરતા.
આ સદાના પીએ ભાઈ, તમારે પીવું?
પીવું છે ભરતા.
એ નાને પાડે કુદાડો
આ તમે સારું કકોડો લાવ્યો છો.
લાવો ને તાર.
હાલ્યો.
આ એક કોણ
એટલે આ ડોંગળી લાખવાની બીજી.
ડોંગળી ના ભાવ આભલ્યા છે તારી?
આ પણ ચાર નો ગોતતો તો એક જ દડ્યું.
એટલે આના કરતી તો નતું લાવવું.
એટલે પણ તમે મગાયા હતા ને હવે કકોડો ના લાવો તમે એમ કહો.
એટલે પણ તે તો તમે તો પૂરું આબરું ઘટાવે એવું કર્યું.
ક્યાં આબરૂ ઘટા? આમાં શું કરવાનું ખબર છે?
હા,
થોડીક ડોંગળી લાખ દેવાની.
ડોંગળી ના ભાવ કેવા છે?
ત્યાં સાતો મેલાવો. શું આયા તાર તમે બે વાતું કરો રા?
હા, ઓલે હોય અમાર પીએ છે.
આરે સા નહીં પીતા? હે, ના પાડે રાધે.
ના ના, પીએ છે. તમને ઓછો ભાવ
અભી મજા આએગા ના ભીડો.
ચાર ના સા બંધ કર્યો?
એટલે આ પિયા છે સા.
પીવો છો?
ઓએ ઓએ.
લે ભીખા, સા ના મેલતા, ના પાડે રાધે,
એટલે
નહીં પીવું અહીંયા ના.
ના પાડે રાધે.
એ હાલો
એટલે આ પીએ છે, ચમ આમ કરો છો તમે?
તો ના પાડીને
પીએ છે એ તો એમ કે હારા.
હાર તો વાંધો ના, સા ના પીવો કાંઈ, પાણી પીને ઢાઢા પડો.
તારો તો હાથું છે, શું આ કાનમાં ઢાક પડી છે?
એટલે વગર ને એક
એટલે આ બેરો નથી.
ભીખો તો એવો પણ હાઠું એવો.
લે લા પાણી પીવું પી, થોડું પી
એટલે એવું નથી, હમણાં પાસે ઈ તો
હા તો સા મેલાવો મેલાવો.
લે લા બસ. એ બસ પણ લા આ તો બધું પાણી પી જાય, તાહે લઈને
મેલાવ મેલાવ.
પીયા છે ભીખા, પીયા છે.
આયા મહા.
એના સા નહીં પીતા એટલે પાણી પીયા છે.
લે
પીવા છે, ખા પીવા છે.
હે, ચાર નો બંધ કર્યો બરો?
એટલે આ તો કોણ?
હે આડો આનો
હા,
તું એના જોડે માથું ના જોડી અને અહીંયા બેન વાત કરો.
મેં મને ફોટો સા લઈને આવે તો સા નહીં પીતા એવા.
એટલે આ પીવે છે, પીવે.
ના પાડે રાધે, ના પાડે રાધે.
હે,
કાકલા મારી નાખ્યા.
એ ભીખા, આમ આવતો, આમ
એ આ મહેમાન.
પાસે બેઠો છું હું.
એ એ તું ન્યાસો ઉતર, ન્યાસો ઉતર, આ ન્યાસા ઉતર, બે ન્યાસા રમો, બે ન્યાસા ઉતરી દો
એ લા ભાઈ, ન્યા તો તું કરી. ના, મન બેહા દે મહેમાન
એટલે હુરસિંગ નહીં,
બે.
પાસે. એ મન મારે છે આ.
એ ભાઈ મારીશ ને માર ભાણા.
પણ હું ચા આડ્યો
હુરસિંગજી, મેં તમને શું કીધું તું? સમજાવી દઉં.
એ આયા ઉતર બડી.
ના, ગાલી ચમ બોલે?
ગાલી નથી બોલતો ઈ તો એમ કે હરો આ ભીખો જેવો હારો છે.
ગાલી બોલેલો છે.
આયા ઉતર બટી.
ભાણો તમાર ભાણો.
હા મારો ભાણો છે.
ઓવે આવણા આવણા પડે.
લે ભાણા, આ કકડું લઈને ઘરી મેલતા હતા.
લાવ.
એ
હાલે હો.
મેકાપુરથી તઈને તને બાદલ ભેગા છે.
હા, એ કેમ બુદ્ધિ નહીં,
આપણે તો નકામ આયા, ઘરે કામ કરતા કરતા આવીશું અને પૂછે મારી જવાના પાસ.
ખોટા આયા. ઈ તો હવે શું કરવાનું? પૂછી મરી જવાના. એટલે હું તો કાકડી વેણતો હતો, તારે હવે શું
હા,
હું સાઈડ ડોશી નહીં, ઘરમાં કઈ ખાવાનું નથી, કંઈક કરવું પડશે ને કે આબરૂ થાય.
કરવાનું?
કાંક નહોતા કરું. હે હાડો, અને તાર રોટલા જ ખાઈને આયા એમ ને?
હા ક્યાં નથી ખાઈને આયા? મરથન રોટલો બનાવો છે એટલે કે આબરૂ જાશે મારી.
પણ તમે ખાઈને આવવાના તો મને કેવું તું ને, તો હું શાકભાજી ને એવું ના લાવો, લાવ્યો રો. હવે તમે
હાથી બનાવો પર હું લાવી રહ્યું હોય તો.
તો પણ ખાઈને ના આવરાય ને,
ક્યાં ખાઈને આયા છો?
તાર ખાધા વગર આવવું પડે.
નથી ખાઈને આયા.
ખોટું તમે મને એક દાડો રોટલા ના મોકો ના આલ્યો.
એટલે હમણાં તમે મારી ગામમાં આબરૂ ઘટાડો છો
આપણે આબરૂ છે તો પણ તમે ખાઈને આવ્યા તો હું શું આવવું પડે?
તો બનાવો પરા. ક્યાં ખાઈને આયા છો?
આ એમ કેવું લાગે?
એટલે આ આઢું તો હવે સમજતો નહીં, શું કરશે?
શું કરશું?
ઓછું આપણે છે એકદમ
હે
હા તો મેલાઈ
સાહેબ, એટલે તો પાણી પાયું.
લ્યા, ખવડાવો તો ખરી.
તમે રોટલા ખાઈને આયા એમ?
ઓછું આપણે છે
હે
લે સાંભળે છે ઘણું.
તો તેમ આમ કરે છે.
લે ભીખા, ઓલું
હા,
ઈ તો
શાકભાજી પાછું આલી આય, પણ પૈસા પાછા લેતો આયા, તો રોટલા ખાઈને આયા છે.
હારું.
હા, હટાવ દે.
એ આય આય બટી પાસ હોય.
શું છે?
અલ્યા તાર કાકો ગાંડો થઈ ગયો છે, પણ તું એ ગાંડો જ છો.
તમે થઈને આયા છો?
એટલે ખાઈ નથી આયા, રોટલાનું કરાય. આ તાર કાકાને ક્યાં સાંભળતો જ નહીં કે તું.
કાકા, ઈ તો એમ ત્યાં છે બધું પાછું આલો પડે ને, અમે ખાઈને આયા છો.
હા એ ગાંડા ભેગા જ્યાં છે.
હા, હારું હારું. તો પાછો હાલ લાવ તો ના, રોટલા ખાઈને આયા છે.
બેસ બેસ, આપણે આ બધા આવતું ઉભો થઈને પાછા આલ્યા, પાછા આપણે બે આલ્યા.
પણ હું હાલ દઉં ને પાછું પૈસા લઈને આમ.
પાછો હાલતો રહ્યો તા.
હા, હે દલા.
હોય આન લેતો તા ભેગો. આની ગોળિયા નહીં ખાતો, શરદી થાય છે, લઈ હાલતો ને પૈસા વાપરતો ને પાછા લઈને આવતી.
એટલે પાછા બોલાવાના, કાલે ના આવતો રહેશું લ્યા.
તારો હાડું તો ગાંડો, પણ ઓલો આ એ ગાંડો ને આ એ ગાંડા બે ભેગા.
એટલે આઢું તો ડાયો છે પણ
લ્યા આટલું બોલો છો તો વાંધું વાંધું બોલે છે.
એટલે પણ કાંઈ લાગતું નથી ઘરમાં, એટલે
તમે તો પૂરું કામે મારું અધૂરું રાખ્યું
એ તો હસિયાડો આપણે અહીંયા ખવડાવી જશે. શું ચિંતા કરો છો?
એમ ને?
હોય
તો બસ તાર તમે તાર કરો હાડું થોડે વાતું.
પણ ઘરે.
તમે ચિંતા ના કરશો હો.
હા રેડી લ્યો
હે બેઠા તો રોટલા કરાવો રોટલા, પણ ખાઈને ના આવરાય તમારથી, હું શું આવરાય?
તો કરાવો ને રોટલા.
ખોટો હવે મારે તમે રોટલા ખવડાવ.
આ એ મોટા પાયે.
પણ આ ચમ આમ કરે છે?
લ્યા તાર શું કરવું હવે?
પણ રોટલા તાર ખાઈને ના આવરા, મારી આબરૂ નું શું કે રોટલા ખાવાના રે.
લ્યા આને કાંઈક સમજાય, હવે માથું ફોડી નાખ્યું.
આપણે હેડવાન કરે ને કંઈક કરીને બેહો.
હોવે હું તો કંટાળ્યો લ્યા, કાંઈક કરી દે.
હે અલ્યા આડો બધું શીખાણ ને એવું લાઈન મેલ્યું છે,
પણ શું કરવાનું ખવડાવવાનું તો?
પણ તમારે મને કેવું તો હતું કે હું ખાઈને આવરો તો શીખણ નહીં ના લાવો.
અલ્યા હું તમને વગર ફોન કરી આવ્યો, બે મહેમાનને ભેગા લાયો. આ મારે પાકા મિત્રો છે, આબરૂ ઘટાડશે મારી ગામ બસે.
એટલે મારા ભાણાનો ફોન આવ્યો તો કે અમે રોટલા ખાઈને આવવાના હતા,
શું કહેતો તો? તાર પણ બનાવો કને?
પણ તમે કે ખાઈને આવ્યા અમે, અને મેં રોટલા બનાવ્યા પરા.
અલ્યા આ આઢું તે મારી પથારી ફેરી લાશ્યો હાલ.
લ્યા તમારી તો પથારી ફેરી, પણ મારી એ પથારી ફેરવી પડી.
તો પણ
તમારી ભીડ છે તાર લેતા લેતા
તાર અમારા પેથાજીનું શું?
તમારી વાતે હું ભૂસો બેઠો ને તમે પૂટું રોટલા ખાઈને આયા,
હાથ જોડું, કાં તો સાપ આવો, કાં તો રોટલા આવો ખવડાવો, નકર રોટલા કરો.
અલ્યા આબરૂ ઘટાવો તમે મારી.
લ્યા શું કરું તાર, આ શું કરે રો
હે?
બેહો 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 તમે.
કામ લાભ ઘટાડો તમે તો.
લ્યા માથું ખાઈ ગયો આ એ માથું ખાઈ ગયો.
અલ્યા ગામમાં વાતો કરશે કે આઢું મારે ઓલ્યા પજે પડતો તો તાર
લ્યા આવો આઢું ભીખો એવો ને આ એવો ને.
કેમ આમ કરે છે? હે
હાથ ના દોડશો અલ્યા,
લ્યા તાર શું કરું? આ માથું ક્યાં ભટકાવું?
પાછા મારા આઢું ગામમાં.
હા, તો પછી હવે તો રોટલા નો હોય, રોટલા ઘરે એમ શું કરવાનું?
હવે તમે ખાધું વરા હોય.
એ એમ હું તો ભૂસો ટાટ બેઠો તો રોટલા ગાય લાખવા પડશે.
એટલે આ તમે ભૂસા બેઠા છો તો અમારા મહેમાન તમે શું ખવડાવશે?
હા,
મહેમાનને શું ખવડાવશો?
શું મહેમાન તો ખાઈને આયા?
હા એટલે આ બાપડા ભૂસા ટાટ આયા છે.
એ વહેલું ખાધું તેમ.
હોય
તમે માથા ના દૂરશો, હેડવાનું કરો.
એટલે મને શું ખબર કે મારો આઢું બખો થઈ ગયો છે એટલે લઈને જ ના આવત.
મુજ ના આવો તો આવો આઢું હોત ને તો પેલા પ્રથમ તો મુજ ના આવો.
અલ્યા પણ તમારે મહેમાન ગતિએ તો ભૂસું આવવું પડે.
હું તો ના પાડતો જ તો.
હવે
એ મારા બાપ હાથ જોડો હવે તો આ છોડું બોલો.
કેમ આમ કરે છે? હાથ મને ના દોડશો, મંદિર આવ્યો, આ હાથ દોડી આવો.
ભલો ઓમ કરતો માતાજી આવા ગાંડા ભેગા ના થાતા.
એટલે પણ શું ઉઠ ઉઠ કરો આમ બેહો કે ઠેકાણે
શું કરું તાર, શું કરું?
કેમ?
તાર કંટાળી ગયો, ઓલા ગાંડાથી કંટાળી આ ગાંડો, આઢું ગાંડો હવે
એટલે પણ મેં કીધું છે કે ઘરે રોટલા ખવડાવું છું.
નથી સાપ આવતા અને નથી ખાવા ખવડાવતા.
હા એ હાડો, આ એનું મગજ નહીં ચમ?
એટલે હોશિયાર છે અમારા ગામમાં હર્યો.
તો ચમ આમ કરે ગાડા ઘોડી
એટલે પણ તમે રોટલા નથી ખવડાવતા રોટલા.
ખાઈને આયા છે એમ?
ઉર્જિનજી હવે તો બોલાતું નથી ને પેટમાં હું દડા ધોડેલા છે.
એટલે ઘડીક બેહો ઘડીક.
શું ઘડીક મેં આ મરી દરા એનું શું?
એ હાડો પોતે ઓદડા મારીને આયા છે,
એટલે પણ એટલે ઓદડા મારી નથી આવ્યો, એ કે છે ઓદડા બોલે હરા પેટમાં.
બોલતા તો મારી લે છે.
ગજબ બેઇજ્જતી હે.
હવે એમ કરો, રામ રામ કરી લો, આપણે હેડવાનું કરો.
હેડો હેડ દો.
હવે હેડો, અમે હેડ્યું.
બે હું છે, બીજો ખાટલો લાવો.
મહેમાન હાથ જોડું.
હા, એટલું મંદિર.
ઈ જોડીને આવ્યો પણ તમને હાથ જોડું છું હું.
એટલે આ ચમ ઘડે ઘડે મને હાથ
ઉભા થાવ, ઉભા થાવ.
એટલે હેડ દો, આવો રા.
દોડે છે? એ બે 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 રોટલા.
હા એ
એટલે પણ આ તો
અલ્યા પણ હવે ઘડીક બેહો ઘડીક.
એટલે પણ હવે આનું શું કરું મારે?
આવો આઢું લ્યા, મારા બાપની શોખ ના આવો આઢું.
અલ્યા આઢું તો કમ્પ્લીટ હતો, પણ શિખર હમણાં પડી ગયો શું કે બખો થઈ ગયો છે, સાંભળતો જ નહીં.
લ્યા તો પેલું કહેવાય મારું કામ અધૂરું મિલીને આવ્યો છું હું.
પણ મને ચા ખબર છે આ ચા પડ્યું હશે.
પેથા આને તો આપણને હલવાયા હારા, આપણને ગાંડા કરાય ને આપણું મગજ ખાઈ જાય રાતે.
આમ કઈ દે ઝઘડા થાય છે એ અલગ,
અરે
કઈ દે માથે ઝઘડા થાય છે એ અલગ.
એ આ જો, આ મહેમાન તેમ ઘણું બોલ બોલ કરે, આ તો કશું બોલતા જ નહીં, આ ઘણું બોલે છે.
એ થોડા હોશિયાર છે બોલવા.
હે, આ મહેમાન હારા બાપડા તું બોલતા નહીં ને, આ તો ખૂબ બોલે છે.
ઓય
આ તો મને હાથ જોડે એવા મહેમાન છે.
જો આ નથી સાંભળતો તાર તો કહેરો કે તમે બોલે એને નહીં કહેતો, નથી બોલતો એને કહે છે કે અરે ઘણું બોલે છે.
હું તો કતું બોલ્યો જ નહીં.
તમે એવા છો,
પણ હવે શું કરા,
મગજ પાચી ગયું છે ને આધો પેટ ખાલી.
કાંઈ વાંધો નહીં.
પેટમાં દુખે છે?
હે હું હે હુએ હુએ
દવાખાને દાવ છે? મારો છોકરો દવા ડોક્ટર છે પાછો.
તો બોલાવો, હુએ બોલાવજો.
હે, નહીં કરાવી દવા?
એટલે આ પેથા કા કે બુડા શું આમ મગ ભર્યા છે?
આપણે એડવાન્સ કરો ને હવે.
હેડ દો, હેડવાનું કરાય લ્યા, હેડ દો.
હે આડો, આમાં ભીખો ડોક્ટર છે, દવા કરાવી પોતે ચમ ના પાડે રાજ?
હા તો બોલો બોલો.
હે, તમે ચમ ના પાડો?
અલ્યા એમ કહો છો, બોલાવો બોલાવો બોલાવો.
હે, નહીં બોલાવે.
આને બે પાઠા મેલશે, આઢું થાય છે નકર તો આટિયાળી લાકડી.
તમને મારો છોકરો ડોક્ટર છે, બતાવો. લે ભીખા, આય આવ દે.
એ આયા.
એ હાય
બીજો આવ્યો, એડવાન્સ કરો ને હવે.
આ કક્યારા, અરે માર ડોક્ટર છે,
શું બોલો?
પેટમાં દુખાય છે
ફુઈદા પલા હાલ બાદલી પેટમાંથી અમને કાઢી નાખું પડતું
પણ દવા કરાવવાની ના પાડે છે, ચમ એમ કે છે?
એમ.
તો તમ નહીં તો પેટમાં દુખે દવા નહીં ચલાવી?
એ તો હમણાં આવતો રહી, આના ભેગો ગાંડો થઈ ગઈ, હમણાં આવતો,
ત્યાં હુરસિંગજી કાંક કરો કરો, બે ગાંડા ભેગા થયા.
નથી દવા ચલાવે?
આટું એવો આ એવો.
આ આવતો રહે, ભણા આવતો રહે.
ચા તમે અમન ફસાયા છે ચા હતા.
તો
હા, તે મારે દવા નથી ચલાવી.
એટલે મારે ભાણો તો જબર હોશિયાર છે.
હાલ તો રમવા જતો રે ના.
લ્યા આવો ભણો.
હાલો, હું લંબા લઉં નું.
એ આન લેતો તા,
હેડ દે.
એ તું ના લઈશ.
માર નહીં આવું,
ના, એ કાકા મેલતા નહીં આ.
લઈ દાદા, લે દાતો.
હેડ દે.
માર કાકો ના પાડે છે.
લ્યા, એનું કક કરવું પડશે હવે. હેડે હું કક કરવું પડશે. અરે હેડવાનું નામ લેતા નથી મારે. હે ભાડો.
તો તમે રાત રાત રહેશો પરા?
ના ના, નથી રહેવું.
એમ?
ના.
તો ગોદરા પાથરો પરા.
નથી પાથરવા.
હા, તો બે ખાટલા જોશે.
આપણે હવે હેડવાનું કરો.
એ મહેમાન, આપણે હેડવાનું કરજો. આ મહેમાન અને રાત રહેવાનું ક્યારે થાય?
હેડો.
ગતું ઓઘું નહીં, શું ઓઘે આ?
એટલે આ ડોશી તમારે અસલ ખાવા બનાવીને ખવડાવશે હાથ.
હેડજો. ગતું ખાવું નથી ખાવા.
બેહો તાર આઢો.
અત્યારે તમે ખાઈને આયા છો, હાથે ડોશી તમને ખવડાવશે ને ઓલો શ્રીખંડે હાથે ખવડાવીશ.
એટલે આ મહેમાન તમે આટલું માથું જોડેલા હાથે તો અમને તમે હોંખવાય ના આલો તમે.
એવું એમ?
હા,
હારો આઢો, આવજો હેડો.
આપણે એડવાન કરા હવે.
આવજો આવી હેડો.
એટલે હુરચિંગ હેડજો.
મારે આવું તો તમે ભેગું તાર લઈ જાઓ.
ના, આ રો તમે. ના ના ના, હવે અમે ખૂબ દાડો આટો મારશે.
ચમ આમ કરો બુડો? એવું છે? હે આડો વાત કહો.
અઠવાડિયું અઠવાડિયું.
અલ્યા ઓલા અમાર ભીખાન 10-10 રૂપિયા તા લાવો એક.
હું કહું છું 10-10 રૂપિયા હાલે ને, 10-10 રૂપિયા કોણ હાલતો થાય ને ભીખાને?
છો હે હા પડો, હાલો હાલો, પૈસા હાલવા પડે તાર.
તમે સા પાયો હશે તમને હાલે ઓલ્યા 10-10 રૂપિયા.
સા તો પીવે છે, સા ના પાડે.
હોય હવે હારું તો હાલતા તો. આ બેહો, આ બેહો તમે, આ બેહો.
મને બળ્યો બળ્યો ઘણો હભળાય છે.
આવજો, હારું આવજો.
એટલે આ તમે માથાના દૂર છો ને, હેડજો.
હેડો.
તારા છોકરાને ટવકો પાડો.
એ હેડે ચા ચપટી હેડ.
હેડ. આવા હે તારા આઢું એ બાપા આવા ઓલો
અલ્યા
બાપને દીકરો એક જેવા.
ગાંડો એવો. એટલે આ ક્યાંથી આવા ભટકેલા લાયા છે તે?
અલ્યા અલ્યા, આઢું તો કમ્પ્લીટ હતો.
શું કમ્પ્લીટ હતો?
શું કમ્પ્લીટ?
આટલા માથા દૂડે તો કમ્પ્લીટ થાય આડું?
અલ્યા હવે કાંક થઈ ગયું છે, સાંભળતો નહીં, નાખે તો કમ્પ્લીટ હતો આઢું તો.
શું થઈ ગયું? એટલે આવી ખબર હોત તો હું ઘરીથી ખાઈ ના હોત.
સાહેબ લેતા લેતા આયા શું?
હા તો કાંઈ વાંધો નહીં, તો રોટલા કરાવશે,
આ ભૂસા ઢગડી મેલ્યા.
રોટલા કરાવશે વરા.
આ શું કરે રાખે? હેડો આવે નહીં ચાલે.
હારું હેડો.
હેડો તો.
કઈ ભગાડ્યા ને કાર્યા બેટા ગતું હલોત ને ના સ્પેશિયલ રોટલા ખાવા આવ્યા હતા, પણ હું એવો દેવો તેવો માણસ નથી. એટલે જાન કાળા પાણીયા ત્યાં ભીખા પાણી લાવજે હવે. હવે શાંતિ છે.